ઓ જેઠિયા બેરા, ઓ જેઠિયા બેરા, તને હું કહું, આ મૂળ જબરું મોટું છે, ઓને અટવાઈને પડે થી
હા હા હા, હો હો, આ પાછું મારે ચશ્મા આવી ગયેલા છે, દેખાય ઓછું છે પાછું.
તેને હારું મારે તને ઘેરથો લીજેલો એવો ને એવો પાછો ઘેર પોતાડવાનો એમ, સમજો કે?
હા હા હા, હો હો, સમજો.
તે હું તને શું કહેતેલો, તે આપણે મોમેરા ને એમાં જીલા ખરા, પણ હું તો પિયાની સટાઈએ જરીક ઉતાવળો હતી તૈયાર થઈને નાહી આવેલો, ત્યારે તો આપણું શાખા કશું મળ્યું નહીં.
હા હા હા. અલા છેંગા, તું ગોંડો થઈ ગયેલો છે કે કમ? હાવ આપણે કોળી સમાજ બધો નિયમ કર નાખ્યો તે નહીં ખબર તને?
તે હું કો મીટિંગમાં આવેલો મને ખબર
તું મીટિંગમાં આવતો તે તને ખબર પડતી કે નહીં? તું તો ઘેરનો ઘેર ડોશી હંગાત બેહરે પછી કોથી ખબર પડે તને? તું તો અડધો પિયાની છટાઈ હદી આવ્યો છે, મોમેરો વાળો કંઈક લાવે એમ કરીને, પણ તો એ નિયમ નહીં ચાલતો, હાવ બધું બંધ થઈ ગયેલું છે એમ કહેતા છેંગા તને.
એમ છે એમ.
હં,
હું જોણતેલો થોડુંક મળશે એમ કરે, સવાર મેં નાયાક ધોયા વગરનો ડાયરેક્ટ નાહી આવેલો એમ.
ના ના છેંગા, એવી હાવ છટાઈ જતી કરવાની, હાવ કોઈ ઘરધણી નહીં લાવીને પાય, એ નિયમ બધો બંધ થઈ ગયો. હાવ તો ખાલી કોપ ચા એટલી જ ચાલે સમાજ મેં.
એવું છે એમ.
હા,
કોપચાન બીડી હીડી એવું હતી કશું નહીં આલ્યું.
ના, બીડી તમાકુ દારૂ બધું બંધ કરી નાખ્યું, ખાલી ચા એટલી જ. એટલે હાવ તને શું કહું, થોડીક સટાઈ મને હદી ખરી તાડી હાડીની, પણ ઘરધણી લાવ્યા વગર શું કરું કે હું?
બોલ, તે આ પરથી નહીં કહેવાય તો એમ.
એટલે હું દી એમ અડધું વિચારતી લો કોત લાવે છે એમ, પણ નહીં લાવ્યા કોઈ. એટલે હાવ આપણે શું કરવાનું ખબર?
બોલ,
મોમેરો ને એમ તો હાવ નહીં જવાનું આપણે,
પેલા તો સેવી હતી હાલતી લા, તે હિદી બંધ થઈ ગયું એમ લાગે.
પણ હાવ બંધ થઈ ગયો. અને બીજું શું કહું તને ખબર?
બોલ બોલ બોલ.
તું હંગાત પૈસા લાવેલો છે કે?
હવે લાવેલો છું, પચાસ એક રૂપિયા છે મારી કેને એમ.
પછા હે શું મેળ પડશે? આ તે મને ચશ્મા આવી ગયેલા છે તે તું હદી હાવ તો બે નો બે જણ દેખાય છે, પણ ભૂદરાન તો આપણે તાડી પી આવીએ એમ. મારી કન પચીસ રૂપિયા છે.
તે પણ એ તો ઘણું છેટું જવાનું ચાલતું એ.
તે આપણે મોમેરો ને માં આટલા બધા છેટા આવ્યા તે પછી એટલે છેટે તાડી પીયા નહીં જવાય?
એ વાતે સાચી, પણ ડોહી મને ઘેર અકળાશે મોડો જુ તે તે.
ના ના, નહીં અકળાય, તું ચાલ મારી વેહણાવને પીના જે રેડી થઈને ઘેર જઈએ.
હો તોય દી ચાલે ચાલતે, તને દેખાશે ઓછું પાછળ રહેતું એમ.
હો હો, ના ના, હોજા હોજામ ચાલીએ.
હારું હારું. અલા જેઠિયા, તને હું કહું, હું થાકી ગયેલો છું એમ, જરીક બેહી જઈએ આપણે પથરે એમ.
હા હા, બોલ. ઓલા છેંગા, તું ગોંડો થઈ જો હું આ કો થાકી જો? આ હ ખાટી ઓબલીએ હડ્ડો આવી જો નહીં ફાળતો તું. પેલો તો લેમડે વેચતેલો, હાવતા હ્યો ખાટી ઓબલીએ આવી ગયો.
આયો કેટલાક હડ્ડા બદલેલા.
અલા આ તો હમણાં કાઠી સીઝન એટલે હડ્ડા બદલ્યો જવું પડે એમ.
બરાબર બરાબર.
અલા ભુદરા,
હો ઓ જેઠે તો આવો આવો.
હા હારો કે?
હો હારાઈ.
ઓહો, લે ઓહો લા નહીં ભાળું છું.
હાલજી જેઠિયા ઠેડું ની વાગે હો.
આ તો પેલી હમણાં મકી પાછી રાડો વાળી દેલો ઠેડો હદી ભાળો.
હા, ઠેડા છે એમ જબરો જબરો મોટો.
આ પાછો છેંગો.
સાલી સાલી સાલીન થાકી જો.
હે, તે જેલા કોણ તમે એમ?
ડોહું જબરું સલવે, તું વાત જવા દે.
આલા ભૂદરા તને હું કહું, હમે જેલા મોમેરો નેમાં તે આહ્યો કે ઘર ધણીએ કશું પાદું નહીં એમ કે.
હા, એ
તે પછી તો હમણે નિયમ બદલાઈ જાય તે નહીં ખબર. તે આહ્યો સમજે નહીં, હડે નહીં, સમજે નહીં.
હા
મેં કીધું ચાલ આપણે ભૂદરાને તો સેકરેટ હેકરેટ વાળી તાડી પી આવી એમ કરીને હું પાછો ને તેડી લઈને આવ્યો. તે તાડી છે કે હું કે
હા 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 હો છે, હા છે એમ તાડી.
એ ડોહાન સંભળાય એવું શું છે? જરીક જોર મેં બોલે છે તેર સંભળા છે એમ
હા
હા પાછું હું બેરો છું.
છે એમ.
છે ને તે હારું તેર.
હા, એ
હેલા જેઠિયા ઘણો જ મખોડો એલા મય.
અલા મખોણો જરીક સાફ કરતો હૈલા ભુદરા, તું હડક એવી એઠવાડી તાડી તને હમુન ઘણી પાવા થાય.
દે, અરે મસ્ત ગાળીને આલું તે.
તે ગાળીને ચાલતું વાલ કેવી સારી છે ને આજે.
હો હો, આજે મસ્ત છે.
તે દર ખાટી ખાટી આ આલી લીધે મને વાટે જતે જતે ઝાડા થી જેલા તે ધોત્યો નુસી નુસી થાકી ગયેલો હું.
હા, આ બૈણીમથી આલો એમ, બૈણી મસ્ત છે.
તે તને ચાર ધોતીઓ બગાડ્યો, ચાર ધોતીઓ.
હે,
તે તે ઝાડા ની થઈ ગયા તે હું થઈ ગયેલું તને કૂતે નહીં ખબર પડતી ઝાડા થઈ ગયેલા.
ઝાડા થઈ ગયેલા આજે? આજે મસ્ત છે, પણ એમ આ બૈણીમ ત્યાં હારે મેં નોખી રાખેલી છે.
ઉભો રે, પેલો ભાળવા દે મને.
હારે હો, ભાળજો.
તું પરો ભાળ.
છેકરેટ વધારે નીમળે નાખેલું ને.
ના, નહીં નાખ્યું.
હા એમ નહીં તે છેકરેટ હતી તું પાછો નાખવા ટેવાયેલો છે.
હા
જેઠિયા આજની જોરદાર છે હો, અસલ છે.
હા અસલ છે ગંદી હંદી મને ભાળવા દે ખરો કેવી.
ઉભો રે, ઢોકણું ખોલી આલું હું.
હો ઢોકણું ધીરારી ખોલજે પાછી ઢોળાઈ ગઈ છે. આ તો ગંદવા પડે નહીં તે. આ તો પાછો પેલું છેકરેટ હતી નાખવા ટેવાયેલો છે.
ટેવાયેલો છે.
હમ આહા ફેણા તારની છે કે કે પછી ઓંજાની?
હા, ફેણાની ઓંજાની ને ફેણાની મિક્સ છે એમ.
અલા ફેણા ફેણા નહીં રાખવાની, ઓંજાની ઓંજાની રાખવાની.
પણ
તું મિક્સ હું કા કરે એમ?
પેલો નાખવા આવે તે મિક્સ કરી લઈને આવે તે.
ઓહો હો એવું છે એમ.
હા
તે હે છેંગા તું પેલો પિયાનું રાખે કે પછી હું પીવું?
બોલ, પણ તું ધાર નાખી દે કે
હો ધાત પાછી મારા હાથે નાખવા પડે.
નાખવા પડે એમ.
હા પેલો ના ભલે ઝાડા થઈ ગયેલા પણ નાખવું પડે એમ. આ તો તાડી કેવાય, તાડી તો ઝાડા કરાવી નાખે.
તે તું વહેલો પાડ, મને લાળ પડે એમ.
અલા અમે થોડી બિયર કે તો છે કે લાળ પડે, તું ઘણો ગોંડો હો છેંગા.
બિયર કરતે ખતરનાક વસ્તુ તાડી.
હા તાડી તો સારી કહેવાય પાછી
હા
હમ હા, આ તો મસ્ત ચોખ્ખી છે એમ આજે.
ફળ નહીં આવે ખરી. હા હા હા
હા,
જેઠિયા ઓમે હતી મખોડ આવે.
આ ભૂદરાને તું છે ને છૂટું બૈણું મેલીને ઓને આ છૂચું તોડ નાખ, ઓરો ઢૂકી ઢૂકીને ફાળે તે મખોડો છાપ કરતો હે બૈણી મહેંદી.
ઘણો ઘણો હમકોડો કે મેં
તે તું ગાળી ના લીમ કેતા ગાળિયા વગર તાડી આલી લા.
ગાળી ના લી એમ.
હો તે તું ચાલ ઓંગળી હોંગળી ખાલી મખોડું કાઢ નાખ ને.
મેં હો
હું અહીંયા ગયણો હતી તો આની કન હોય નહીં પાછો.
લે રોમ રોમ.
હા રોમ રોમ તું ચાલુ કર પિયાનું. થોડીક પીજે હો ને તો તને હજી લાકડીનો ડાસામ ગોદો મેલે. હા વધારે પી નહીં જતો હોય.
કે કામ હારી છે કે?
અસલ છે.
હા તે મને હાવ છાકી ભાળવા દે.
થોડીક પીજે પાછો વધારથી પીએ હો.
ના
અસલ કે અસલ લાગી?
અસલ લાગી હો છેંગા. આ પેલી ફેણાની ને ઓંજાની મિક્સ કરેલી એમ કે ને, મને તો ગળામાં તાડી જોણ રાફડો છેડી લેતી જોણ ઉતરી.
હા હા, ફાડીથી નાખ્યું ને
યા હું ખબર પડે, જરીક જરીક સસમ્યા છે પણ ફાટી નીચી હોય તે સારું છે ગળું હજી.
ત્યારે તારે ગળું ઘણું પાતળું કહેવાય હો.
હા તો હાવ ક્યારેક ક્યારેક પિયાનું એટલે એ તો એવું વળી. ભુદરા તાડી હમે આવી એટલે તારે અમારે સારું પેછળ રાખવાની હો, તને સાચું કૂછું.
મસ્ત.
તું આવી આ મખોડા વાળીને અડધી છેકરેટ વાળીને એવી નથી રાખતો, નહીં તો
અમે સેક્રેટ વાળી નિયમ ચોખ્ખી તાડી તે મારે પિયાની ચોખ્ખી રાખેલી એમ તાડી.
નહીં તો નહીં
હું ચોખી ચોખી કરે આ મખોડા ફાળ મય. આ
કે મકડો હોય કે મકડો
આવા મખોડા વાળી અમે ગાળીને પીએ.
હમ નહીં તો હું તો પછી છે ને
કેટલોક છે આમ વાંગળી ઘાલે ને કાઢી નાખો.
આખો દન ઓગળે ઘળે આખો હાથ ઘાલવું પડે બહેણી.
બહેણી મેં ફસાઈ જાય. હવે હાથ આટલી હોકડી ગળિયા મેં થોડો હાથ ઘલાય, તું કેટલો ગોંડો છે ભુદરા.
ત્યાર તું અમે મફત આલે છે તાડી?
હમ
મફત થોડી આલો પણ એટલે હશે કંઈક મખોડું તો હોય કેમ મય?
હું મખોડું હોય પૈસા પૈસા દે તને.
ચાલ તું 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 મને ઘોટ પીધા પછી છે ને છેંગા છડી જાય છે હોને, મારી કન વધારે બોલ બોલ નહીં કરવાનું હોવ, નહીં તો તારું સુધી છૂચું તો નાખે હોવ.
તું તું ઊભો રે. છૂછું તોડવાની વાત નહીં,
તો છેંગા તને મેં પિયા લાવેલો છું તાડી હો, પછી તારે મારી કન વધારે દાદાગીરી નહીં કરવાની હોવ, નહીં તો હું તો ડાબા હાથની છોડ દે હા ડાચા મેં.
ઊભી છોડવાની વાત નહીં, પી લેવા દે પેલો.
હા હા તો પી લે ને, તને કોણે રોકી રાખ્યો? પીન તારે જેટલી પાર છેરી એટલી પી લે તો શું છે મારે? મારે તો તાડી વધારે નહીં પીતો, મારે હજી પિયા નહીં કે કામ રાફડો જોણ છેડી લેતી નથી ઉતરતી ને તને હજી તાડી
મસ્ત મસ્ત લાગી, મીઠી મીઠી.
મીઠી મીઠી કે. હા
પેલી બે ભેગી કરી એમ કે ને.
હારું તું લાવ, હા મને હાલ પાછો તું
હે ભુદરા, તું અમે મોરસથી નાખતો ને તે ગળી ગળી હોને લાગે.
ના, એ બે તાડી મિક્સ કરી એમ એટલે એમ.
હા એટલે હો.
મિક્સ નહીં કરવાની, તારે હમારે હારું પેછલ છે ના બરણી મેં રાખવાની હોવ.
હમ હા તે
તું પાછો ભૂલી ઘણો જાય છે. પેલો ના પી આવ્યા ત્યારે તો બરણી મેં થયેલી ખાટી ખાટી લાગેલી,
હા
હા તે ત્યાં હારું મેં આજે મસ્ત રાખેલી એમ, ચોખ્ખી રાખેલી ત્યાં હારું.
હમણાં તો પાછી તે મને તો અમે જોણ સેક્રેટ સેક્રેટ જેવું લાગ્યું. તું સેક્રેટ નથી નાખતો નહીતર હમણાં તારું સુધી તારું સુધી છૂચું તો નાખે હો, નહીં
ના નહીં નાખતો મેં સેક્રેટ એમ.
હા, એટલે એક રૂપિયો હજી નહીં મળે.
નાખતો નહીં નાખ હો. ચાલ તું લા મને હાવ પીયા દે.
ઉભર ઉભર ખરો,
ઓહો તું તો પી પી કરે કેટલી તાડી સુધી ઢેસવા કરે જોણે. આ રીતે નિશાલે હોને છેંગા.
આખા મોમેરાનું હાટું વાળ લીધું.
ઓહો હો મેં ભૂલી જ ગયેલો ખરા, મમેરા આપણે નેમાં ગયેલા તો ઘર ધણીએ તાડી જ નહીં આલી, એટલે મને હજી તો એ હિસાબે છે ને આખો બહેણો જ ખાલી કરી નાખવા દે.
એને હારું એમ
પેલો ઉછે મોડે નહીં પીતો, મને ઉછે મોડે પીયા જુ ને તો અતરા હતરા જતો રે એટલે.
થોડીક રાખજે પાછો, તાડે હાથે મેલ,
હા એટલે આડે હાથે મને ઢેસવા દે આજે, અછલે અછલે ઢેસવા દે.
મજા આવે છે. હા બસ લા, તને મારે ઘેર લઈ જવાનો કાઠો પડશે એમ કે તારા ઠેડા સામે કઈક પડી જાય ઉતરી પડશે ઠેડું એમ.
આ છેગા તને હું કહું ખબર, આડે હાથે પીએ ને ટીપુ ઉધી નહીં ઢોળાવા દેવાનું.
હમ
એક ટીપુ પાંચ રૂપિયાનું થાય તાડીનું.
સાચી વાત છે. હું ઘણી મોંઘી અને હરે પરે મળતી હિન્દી ની પાછી
હા, ઘણી મોંઘી કહેવાય. હાથે એકદમ પી લે અને શેંગાના પૈસા આલીને આપણે નાહી જઈએ. આપણી ડોસીઓ પાછો ઘેર વાટ જો છે. અમારે ડોહા જેલા છે મામેરાને એમ આમ કરીને રંગવા આપણે પાછા રંગવાઈ ગયા ઘણા ખરા ને. ડોસીઓ ચિંતા મેં પછી આપણે કેવું કે વધારે નહીં પીવાનું, અમે તો મરી હેદી જવાય આગું સેક્રેટ વાળું પી પીને.
મરી. વાત સાચી છે.
પછી આપણે ભર જુવાની મેં ડોહીઓ રંડાઈ જાય.
હમ રંડાઈ જાય.
પછી કેટલીઓ કેહીઓ હતી રાજ રાજ કરીને રડે. આ ભૂદરાને કો ખબર છે, એને તો ધંધો કરવાનો.
તે તે તેર
તે આપણે સેક્રેટ વાળું વધારે નહીં પીવાનું હોવું.
તો તારે કેટલા પૈસા થયા?
હા, દોઢસો રૂપિયા થયા.
દોઢસો?
હા બે
એટલા બધા લા?
તે તો ઉછક બરણીની કિંમત કરી નાખી કે કમલા ભુદરા આ રીતે નહીં ચાલે.
તે
અમારી કન ડોહો કન દસ દસ રૂપિયા ઓછા લેવાના, તને વીસ રૂપિયા લેવાના.
ત્યાર
હમણાં છે નહીં પૈસા, લે ને વીસ રૂપિયા દે.
હા હા,
શીખવા લ્યો કે?
સિક્કો વીહનો સિક્કો નહરી નહીં
હા હા
અને
ખબર તને?
હા, બીજા પાછા અમે આવશું.
બીજા ક્યારે આલશો? હા
હા, હમણાં મારે પોનગું કરવા જવાનું છે, ત્યારે ત્યાં પૂરું કરીને આવે ત્યાં બારોબાર આવશું અમે, ત્યારે આલશું પાછા પૈસા બીજા.
આવી જશે.
હા
તારો તારો પૈસો ખોટી નહીં થાય હો.
હા
એ ધમે દૂધે ધોયેલો આલ દેશું.
હા
હા
હા, લે તારું બરણું અને ઢોકણું દઈને મેલ દે.
હવ
એ હો,
અમારે સારું હાલ પાછા કાલની પણ બે ત્રણ દનોમાં આવવાના છે, ત્યાં પાછો અમારે સારું આ બરણામાં અસલ તાડી રાખી મેલજે હો.
હા મસ્ત રાખું છું. હમણાં હમણાં હતી ને એવી જ રાખું છું.
ફેણા ફેણાની તો ફેણાની અને ઓંજિયાની તો ઓંજિયાની.
હા,
હા
એટલે એક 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 જ રાખું એમ.
હા, એક એક પીસ રાખવાનો
હા હા હા
હા
અને કંઈક થોડુંક ઓંબલા જેવું ખાટું વેળક હેળક રાખજે, કંઈક વેફર હેફર ઠોગી રાખજે.
હો હો
હા, આ
હા
હો, હાલતી ને લઈ આવું છું.
તો આમ થો આ લુખું છે લા, તું એની વાતે શું લાગે પૈસા એટલો જ મોંઘ મોંઘ. ચાલ તું ઊભો થાય નાહી જે.
ત્યાં ઘડીક મેં પેલા લેમડે હડ્ડો બાંધે, ઘડીક મેં ઓંબલીને સો આવે.
હે, ચાર જગ્યાએ એમ મારે હડ્ડા ચાલુ.
ઓલા એ તો હડત.
એટલે ચાર જગ્યાએ હડ્ડા કયો કયો વેસે? ચાર જગ્યાએ હડ્ડા
અરે ત્રણ જગ્યાએ તો છોરો ને બેહાડી એમ દાડીઓ કરીને.
હું દાડીઓ કરીને બેહાડા સુરત પીન ટાઈટ થઈ જતા હશે.
હા,
હું છોરા
ઓ છેંગા, તું છો નથી રે, મને તાડી પીધા ઊભા રે ખરો, તું છુપ રે.
તું
મને તાડી પીધા પછી છે ને છછમાં મૂકવા પડે, નહીં તો અમે કેવું ખબર ભૂદરો હતી. હા, મને બે ભૂદરા દેખાવા માંડેલા છે, એટલે છછમાં મેકી દેવા દે ને આપણે.
આ ડોહું ભણીથી જ જોણે.
કયો ડોહું બની જાય?
હું કે ભૂદરા,
આટલું પીતે અમે કઈ બની જઈએ એમ લાગે તને?
હું કે ભુદરા તું
હે, કશું નહીં, મેં કીધું એમ હા વાટે વાટે નાહી જશો કે ઘેર એમ કો.
હું કે
વાટે વાટે ઘેર નાહી જશો કેમ કો.
હો નાહી જઈશું.
ત્યાં હું
હા પાછા આ તો કેવું કા ના ના એમ અમારે હજુ
હા, પડો હડો થી એમ.
ત્યાં હું અમે હું કઈ કોતડે કોતડે જવાના છે?
ટોટ્યો. તું છોની થી રે બોલ બોલ કરે, કઈ બોલવામાં તારો દમ છે ને. ચાલ ને છાક પીધા પછી ચૂ ચૂ થઈ ગઈ, તારે છૂચે જ ઘણું જોર રાખે તું.
ત્યાં પાછો તાડી હમુન આલે ને પાછો શિખામણ હમુન બતાવે.
ચાલ ચાલ તું છેંગા હેન, તું ઊભો થાય નાહી જે આહ્યું તે બધા હળેલું હે ડોહું છે, વધારે ભાગી હે.
વધારે બોલ બોલ નથી કરે, તાડી તારું ડેગડું જો આમ નાખ્યા લે. હા,
હો હો જો હમણાં.
ઉભા રે છાંગા, મારે તો કાયમ નો કહેવાય આ મોણા, મારે હારું તાડી રાખી મેલે. તું તો કદીન કાલે આવે, મારે આ ગરાક આવી આમ કરીને હારી રાખે તાડી. તું
તારી હંગાત કાલે બળવાએ નહીં આવું.
ઓલા તું હળેલું હે ડોહું ભાલા ઘણું ભૂદરા ડાયું થાય, તને શું કહેવાનું? તું મારા કરતે હા હડક હળી ગયેલી છે, પર મસ્કાઈ જેવી ચાલો આમ કળે કળે. આ તો તને મારે હાંસવાનો મોંઘો પડે. હેલા છાંગા, તું કેટલો ગોંડો છે લા, લથડિયો અત્યારનો છાક પીતે ખાતો થઈ ગયો, ઘણો ગોંડો લા તું છાંગા.
તારે ગોંડો ગોંડો નહીં કરવાનું આખો દન.
હું કે
મારી વાટે આવું છું તું ચાલ, હું મારી વાટે આવું છું, તું તારી વાટે ચાલ આગળ.
હું કે જો છાંગા, મને ની ગોંગરી થવાનું હોય ને તો હું ધક્કો મેલે ને આ મકઈ એનો ઠેડો પાડે હો, પછી ઠેડું ઉતરી ગયું એમ નહીં કે તો હોય મને.
તે કાલે ગોયણી બીજો જોઈ લાવજે,
હો ચાલ ભુદરા, અમે જ્યાં છે હો.
હો હો
હો આ તે છાક પીધા પછી કેવું સોમડાની જીભ અવળા સવળી સડી જાય, કાઠું નહીં લાગતું આ તો પાછો.
એ પાછો આપણો હગો થાય.
ના ના ના, હો
હો
ના, હું તો ખોટું,
તેમાં તેમાં જો તે હો.
હો ધીરા ધીરે.
અને હું તો ખોટું સુધી છું પાછો. હો.